જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે ગયા છે ભાલુસણા, જે આપણા ચેહર માતાનું મંદિર છે અને આજે છે વસંત પંચમી. તો આજે આપણા ચેહર માતાના બર્થડેનું સેલિબ્રેશન છે. તો જો આપણે મંદિરમાં આવ્યા છે, મંદિર બહુ સજાવ્યું છે. જો ફુગ્ગા ફુગ્ગા બધું સજાવ્યું છે મંદિર. જુઓ, તો જો આપણે ચેહર માતાના દર્શન કરી દઈએ. તો ચલો, જય ચેહરમાં કમેન્ટમાં લખજો. તો જો આપણે માતાજીના દર્શન કરી દઈએ અને પછી આગળના જે તમને કેક કાપીએ એ બધો વિડીયો બતાવીએ. તો જો આપણે માતાજીના દર્શન કરી લઈએ, તો દર્શન કરી લેજો તમે પણ. તો ચલો, કમેન્ટમાં લખવાનું ભૂલતા ના, જય ચેહરમાં. તો આ વિડીયો આપણે બીજા દિવસ બીજા તારે આવી જાય. તો આપણે માતાજીના દર્શન કરી લઈએ અને અમે તમને આખું મંદિર બતાવીએ. તો મંદિરમાં અંદર જે ડેકોરેશન કર્યું છે, જે ફુગ્ગા ગોઠવ્યા છે, જો મંદિર એકદમ કેવું સજાવ્યું છે આજે ચેહર માતાના બર્થડેના દિવસે. તો જુઓ, આ બહુ બધી પબ્લિક આવેલી. જુઓ કેટલી બધી પબ્લિક આવી છે કેક કાપવા. આપણે જો આ બધી કેક લાવ્યા છે માતાજીના જે. અને જો આ બધો ઘણી પબ્લિક આવી છે. આપણા પપ્પા આવી છે અંદર. અને જુઓ, આ ચેહર માતાનું મંદિર આખું જુઓ તો કેવું મસ્ત સજાવ્યું છે મંદિર. જો આ બહારથી આખું મંદિર આવું દેખાય છે. આપણે ચેહર માતાનું મંદિર જે ભાલુસણા આવ્યું છે તે આવું દેખાય કમ્પ્લીટ. આવું જો પબ્લિક બહુ ઘણી બધી પબ્લિક આવી છે આપણે માતાજીના. હજુ પ્રસાદ વેચવાનું ચાલુ છે, પ્રસાદ આપણે ના હાલ્યો હોય. જો મંદિરનું એકદમ ડેકોરેશન પણ મસ્ત કર્યું છે. અને માતાજી જો બહારથી આપણે વિડીયો બનાવ્યો છે તે એવું મસ્ત પાછલા કેમેરા એવું મસ્ત વિડીયો આવે છે ને. જો જન્નાટ વિડીયો આવે, જો ઝૂમ કરે એટલે જો કમ્પ્લીટ માતાજીનો ફોટો દેખાઈ જાય. જો આપણે તો જો માતાજીને હવે કેક કાપવાની તૈયારી થઈ રહી છે. તો જો કેક મીણબત્તી લગાવી, બસ આપણે જે કેક કાપશી. જો હવે કેક કાપવાનું ચાલુ કરે. જો આપણે જે મહેશભાઈ ભુવાજી છે એ આપણે કેક કાપશી ચેહર માતાના મંદિરે. જો આ જે દેખો ને કેક કાપીએ ભુવાજી છે, જે આપણે આ પીળા ડ્રેસમાં રહ્યા એ. તો જો એ કેક કાપી છે. તો જય ચેહરમાં કમેન્ટ કરજો. તો જો કેક કાપવાનું ચાલુ છે. તો ચલો આપણે કેક કાપી લીધા, જો વારીએ. તો કેક કાપવાનું ચાલુ. જુઓ આપણે કેક કાપીને આપણે માતાજીએ મેકશું, પછી બધાને વેચશું આપણે કેક. તો જુઓ, happy birthday to you, happy birthday to you ચેહરમાં. તો જો બધા આપણા બર્થડેનું ગીત ગાય છે. અને જો આ ઘણી બધી પબ્લિક છે. આપણે ટેટા ફોડવાનું ચાલુ છે. જો આપણે પાછલા જે આગળના કેમેરા તે જો સેલ્ફી કેમેરા, તો જો અને આપણે ટેટા ફોડતા હોય. તો જો કમ્પ્લીટ છે ને, ઘણા બધા માણસો છે બર્થડેમાં. તો મિત્રો, આપણા આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં.